કોળી ઠાકુર સમાજ બાબતે રાજુ કિરે બાપુ દ્વારા કथित વાણી વિલાસના વિરોધમાં કરજણ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી વડોદરાના કરજણ પોલીસ મથકમાં કોળી ઠાકોર સમાજ વિશે રાજુ કિરે બાપુ દ્વારા કथित વાણી વિલાસ બાબતે કોળી સમાજ દ્વારા ફરિયાદ આપવામાં આવતા મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે કોળી સમાજના લોકોનો આક્ષેપ છે કે રાજુ કિરે બાપુએ કોળી ઠાકોર સમાજની લાગણી ધુબાડ તેવું નિવેદન કર્યું છે ગત તારીખ ઓગણીસમી મે ના રોજ સોશિયલ મીડિયામાં એક ચેનલ પર રાજુગીરી બાપુ દ્વારા કથામાં કોળી ઠાકોર સમાજ વિશે કથિત જાતિ બોલીને સમાજની લાગણી ટિપ્પણી કરી હતી જે બાબતે ખાતે દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં સોશિયલ મીડિયામાં માં રાજુગીરી બાપુ કથામાં બોલે છે કે આપણા સમાજની દીકરીઓ કોળી ઠાકોર સમાજમાં લગ્ન કરે તે સમાજ સંસ્કાર વિનાની સમાજ છે આવો આક્ષેપ કરવામાં આવ્યો અભદ્ર ટિપ્પણીને લઈ ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં પણ ઠેઠેઠ ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે ત્યારે આવેદન પત્ર ફરિયાદો આપવામાં આવી રહી છે કરજણમાં પણ આજરોજ ક્ષત્રિય ઠાકોર સેના તેમજ ઠાકોર સમાજ દ્વારા રાજુગીરીએ કરેલ કથિત પાણી વિલાસ બાબતે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી તસલીમ પીરાવાલા કરજણ આજરોજ રોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા જે રાજુગીરી જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે ટિપ્પણી કરેલી તે બાબતે આજ રોજ કરજન તાલુકા પોલીસ સ્ટેશન છે કાર્યવાહી કરવામાં આવે અને એના વિરુદ્ધ માં આજ રોજ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે ગુજરાત ઠાકોર છે રાજેન્દ્ર ઠાકોર કરેનલ કોઈ પ્રેસ